આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીના આદેશ અને નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારના ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડી આર ગોહિલની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફે અસરકારક કામગીરી કરી. ખાનગી બાતમીદાર પાસેથી મળેલી માહિતીના આધારે મહેન્દ્રા કંપનીની બોલેરો ગાડી નંબર જી જે પચીસ એ સત્તર ત્રીસની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન આરોપી પ્રેમાભાઈ કનુભાઈ રાઠવા પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વાર્ટર એકસો ને પંચાણું તથા બિયરના સોળ ટીન મળી આવ્યા હતા. ઉપરાંત એક વિવો કંપનીનો મોબાઈલ ફોન તથા બોલેરો ગાડી પણ જપ્ત કરવામાં આવી. જપ્ત કરાયેલ દારૂ, બિયર, મોબાઈલ ફોન તથા ગાડી મળીને કુલ રૂપિયા બે લાખ સત્યાવીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરાતા એક દિવસના રિમાન્ડ મળ્યા હતા. રિમાન્ડ દરમિયાન પોલીસ અધિક્ષકની મંજૂરી મેળવી છોટાઉદેપુર જિલ્લાના ઘોઘાદેવ ગામેથી સહ આરોપી લક્ષ્મણભાઈ લુલજીભાઈ રાઠવાને પણ પકડી પાડવામાં આવ્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ આગળની તપાસ ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું છે.